નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. મહેસાણામાં ટીપી સ્કીમ કપાત જમીનના વિવાદને લઈ વિવિધ ગામજનો દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી તેમજ મહેસાણા મહાનગરપાલિકાની કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા ટીપી સ્કીમમાં દેદિયાસણ, નાગલપુર, પાંચોર, સુખપુરડા સહિત વિવિધ ગામડા વિસ્તારમાં ટીપી સ્કીમમાં જમીન કપાતના પ્રશ્નને લઈ ગામજનો દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી શ્રી તેમજ મહેસાણા મહાનગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપી વિવિધ રજૂઆતો કરવામાં આવી. ગામજનોએ આવેદનપત્ર આપતા જણાવ્યું કે જો આ જમીન કપાતને લઈ અમારી માંગ પૂરી નહીં થાય તો આવનાર સમયમાં મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવશે તેમજ જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ પટેલ મનીષ અરવિંદભાઈ છે. હું દીદિયાસણનો વતની છું, ખેડૂત છું પોતે અને મહેસાણામાં નાનો મોટો ધંધો કરું છું. મારે મીડિયા થ્રુ સરકારશ્રીને એટલું જ વિનંતી કરવી છે કે દેદિયાસણે ખરેખર ખૂબ વેઠ્યું છે. નર્મદાનો પ્લાન્ટ હોય, અંડરગ્રાઉન્ડ ટોકી હોય, ઓવરગ્રાઉન્ડ ટોકી હોય, એસટીપી પ્લાન્ટ હોય, ગેસની લાઈન હોય અને સૌથી મોટો મોટી જીઆઈડીસી, આ બધી જમીનો સરકારને આપેલી છે. દેદિયાસણ ગામ દેદિયાસણ ગામે જ આપેલી છે. તો હવે એક ટકોય કપાત ના આવે એ રીતે આગળ વધે સરકાર, બસ બીજું કશું કહેવું નહીં.
તમારી માગણી પૂર્ણ થાય તમે શું
અમારી માગણી પૂરી નહીં થાય તો અમે આગળ ગાંધીનગર પણ જવાના અને સીએમ સુધી પહોંચવાની તૈયારી છે. એટલે અમારી એક ટકોય જમીન દેદિયાસણની ના જાય, ના કપાય એવી અમારી કોઈ પણ સંજોગો માગ છે.
મારું નામ જાગુલ પટેલ છે, ક્રેડાઈ મહેસાણા સેક્રેટરી. આજે અમે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા જે નવી મહાનગરપાલિકા બની રહી છે એની અંદર ગુજરાત સરકાર શ્રી દ્વારા બી ટુ એ કેટેગરીની અંદર કપાત અમારી ટીપી અને નોન ટીપી એરિયાની અંદર દસ ટકાથી વીસ ટકાની વચ્ચે થાય એવી અમારી માગણી હતી. એ માગણી સાથે અમે આવેદનપત્ર લઈ ક્રેડાઈ મહેસાણાના બધા સભ્યો કલેક્ટર સાહેબશ્રીને મળીને આવ્યા છીએ અત્યારે અને પછી હવે કમિશનર શ્રી મહેસાણાને મળવા માટે જઈ રહ્યા છીએ. તો અમારી એવી માગણી છે કે મહેસાણા વિસ્તાર નાનો છે, એની અંદર જો ચાલીસ ટકા કપાત થાય તો એક વીઘા ખેડૂતવાળાની જમીન પોઈન્ટ સાઠ વધે, એમાં પણ જો બિલ્ડરને વેચીને બિલ્ડર એમાં સ્કીમ કરવા માગે તો એમાં પણ રોડ રસ્તાને કોમન પ્લોટ છોડે તો એમાં પાછી બીજી પચીસ ટકા કપાત થઈ જાય. એટલે જો ચાલીસ ટકા કપાતનો અમલ કરવામાં આવે અને એની અંદર જો ડેવલપમેન્ટ થાય તો ખેડૂત જોડે અથવા વેપારી જોડે આવતી જમીન પચીસ ટકા જ વધે. આવા સંજોગોની અંદર જમીનના ભાવમાં ખૂબ મોટો વધારો થાય, બિલ્ડરને પરવડે નહીં અને છેવટે મકાનના ભાવની અંદર એટલો મોટો વધારો થઈ જાય કે મહેસાણાની અંદર આ વધારો નાના અને મધ્યમ વર્ગના લોકોને પોસાય નહીં. એટલા માટે સરકારશ્રીને અમે એવી વિનંતી કરીએ છીએ કે મહેસાણાને થોડી અલગ કેટેગરીમાં તમે મૂકો અને અમારી કપાત ઓછામાં ઓછી થાય એવી અમારી તમને રજૂઆત છે.